નલિયા મધ્યે અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત આંખની હોસ્પિટલ તથા દિવ્યાંગ બાળકો માટે ઉમ્મીદ બેન્ડ કેર સેન્ટર અને ફિઝિયોથેરાપી સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તથા વિશેષ શ્રીમતી વિજયાબેન નવીનભાઈ ચંદન સેન્ટરના દાતા તથા ડોક્ટર ભૂષણ પુનાની, જનરલ સેક્રેટરી, અંધજન મંડળ અમદાવાદ તથા શ્રીમતી નંદિનીબેન રાવળ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી તથા શ્રીમતી વિમલબેન, પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી, અંધજન મંડળ તથા શ્રીમાન અરવિંદસિંહજી ગોહિલ, મેનેજર, અંધજન મંડળ કે સીઆરસી ભુજ તથા શ્રીમાન હરીશભાઈ આયા, દાતાશ્રી નલિયા તથા ડોક્ટર કશ્યપ ભુજ સાહેબ, સિવિલ સર્જન કચ્છ ભુજ તથા એન એસ ચૌહાણ, સમાજ સુરક્ષા અધિકારી તથા ભાનુશાલી રામજી શિવજી ચાંદ્રા, દાતાશ્રી ફિઝિયોથેરાપી સેન્ટર તથા ભાનુશાલી દિનેશ રામજી ચાંદ્રા તથા પરેશ વાલજી તથા તુષારભાઈ આયા તથા નવીનભાઈ ગજરા તથા ગોવિંદભાઈ ભાનુશાલી તથા જયંતિભાઈ સોની તથા અબ્દુલભાઈ મેમણ તથા નારુ શેઠ તથા મુરજીભાઈ ગઢવી તથા અનુભા જાડેજા, તારાચંદભાઈ ઠક્કર વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા અને આ સેન્ટર હરિદાસજી મહારાજના પ્રેરણાથી કરવામાં આવ્યું છે.
આજે નલિયા મધ્યે જે અંધજન મંડળ અને એમના દ્વારા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તેમજ દાતાઓનો ખાસ આભાર માનું કે આપણે વિજયાબેન ચંદન, એમનો પરિવાર, તેમજ અમારા દિનેશભાઈ ભાનુશાલી, તેમજ આપણા હરેશભાઈ અને અરવિંદભાઈ, તમામ દાતાઓનો ખૂબ ખૂબ એમનો આભાર માનું છું, કારણ કે આ અબડાસા એટલે આપ બધા જાણો છો, છેવાડામાં નલિયા તાલુકો કહેવાય અને ગામડા એનાથી પણ પચાસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર દૂર. એ ભુજ જવું હોય તો બે દિવસ પ્રોગ્રામ કરવો પડે, પછી કોઈ બરોબર વ્યવસ્થિત વ્યક્તિ એના ભેગી જાય ત્યારે બાળકો દિવ્યાંગ જન્મથી હોય છે, ઘણા બધા મોટી ઉંમરના પણ થઈ ગયા છે, તો એને ઘર બેઠે અત્યારે જે દિનેશભાઈ અહીંયા મકાન પોતાનું ખોલી આપ્યું છે અને એને કાયમ ધોરણે અહીંયા કને સારવાર બધાને બધા વિભાગની જે બીમારી હશે એને સારી રીતે ઘર બેઠે એના દિવ્યાંગોની સેવા થશે. એના માટે આ સંસ્થાનું અને તમામ મહાનુભાવોનું બધાનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.